અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકાની ડ્રેનેજ સિસ્ટમનું હવે ડિજિટલ મેપિંગ થશે. મેનહોલ અને કેચપીટને જીપીએસ સાથે જોડવામાં આવશે. જીપીએસના આધારે મેનહોલમાં કેટલું પાણી ભરાય છે અને પાણી ક્યાં જઈ રહ્યું છે તેની માહિતી મેળવી શકાશે. અંદાજિત ચાર કરોડના ખર્ચે મેપિંગ કરવામાં આવશે. એક પોઈન્ટ પંચોતેર લાખ મેનહોલ ડિજિટલી જોડાશે અને પ્રી મોન્સૂન કામગીરી પણ સરળ થવાનું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું છે.
હોલ્સ છે અથવા અને સ્ટ્રોમ વોટર એનું એક ડિજિટલાઇઝેશન કરવામાં આવશે, ડિજિટલ મેપ બનાવવામાં આવશે, એના લોંગિટ્યુડ એના એક મેચ કરવામાં આવશે. પરિણામે કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમની અંદરથી કોઈપણ ડ્રેનેજ લાઇન હોય અથવા તો સ્ટ્રોમ વોટર લાઇન હોય એ કેટલા લોડ સાથે પાણીના વહન સાથે જઈ રહી છે એનો અંદાજ આવશે. તદુપરાંત જ્યારે આને વાત કરવામાં આવે ડિજિટલ કરવાથી ભવિષ્યની અંદર એનું આપણે વાત કરીએ કે એ લાઇન કોઈને જોવી હોય અથવા તો મેટલ ડિટેક્ટરની જરૂર નહીં પડે, એને શોધી શકાશે. આમ એન કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સમગ્ર મહાનગરપાલિકાની જે પાંત્રીસો કિલોમીટરની ડ્રેનેજ લાઇન અને નવસો એંસી કિલોમીટરની સ્ટ્રોમ વોટર લાઇન છે એનું ટોટલી ડિજિટલ મેપિંગ કરવામાં આવશે.